બીજા ભાઈ. એ ગાડીવાળા, પેલા આખી ખોપરી છે. આ તમારા ના લેવાય, એક્સિડન્ટ છે, લેવાતું હશે પાછું. અલા, પણ ના લેવાય. ખોટા નહીં લેવાય.
વહીવટ ના કરીશ ભાઈ, કોણ છે?
આ કરે, અંદર કશું હોય તો.
હા, અલગ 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 જ હશે.
તમારું આ
ચાર કે છે અત્યારે?
જો સાંભળો. આ એ
માટે ચેચીસ પર માટે ભાઈ.
એ ભાઈ, સાઈડમાં થઈ જાઓ બધા હવે. એ, હટી જાઓ બધા, હટી જાઓ.
એમને કામ કરો. એક મિનિટ, વડેલ વડેલ.
ઓ વડેલ, પાછા આવો. ઓ ભાઈબાન, ઓળખી તમે? જે આપનો પરિચય ને આખી આ ઘટના શું બની, કઈ જગ્યાએ બની, શું કહેશો?
હા, મારું નામ મુકેશ કુમાર બુધાભાઈ વાઘેલા. હું નડીઆદ રહું છું, નવા બિલોદરા. ઓલરેડી અહીં જૂના બિલોદરાની હાઈવેની નીચે એક ભાઈને ત્યાં હું ડ્રેસિંગ કરવા આવ્યો હતો અને ત્યાં ડ્રેસિંગ કરતા હતા અને એક ભાઈનો અવાજ આવ્યો કે ભાઈ, એક્સિડન્ટ, બહુ ધડમ કરીને અવાજ આવ્યો. એટલે અમે દોડ્યા હાઈવે પર, તો જોયું તો એક ટેન્કર ઊભી રહી હતી લેફ્ટ સાઈડમાં અને એની પાછળ અર્ટિકા ગાડી જે હતી આખી ઘૂસી ગઈ અને ઘૂસી ગઈ એ ગાડીની અંદર બે જણ જે જીવતા હતા એને કાઢીને અમે સિવિલ મોકલ્યા છે અને 8 જણના અહીંયા ફેટલ, અહીંયા મોત થયા છે ગાડીમાં અને એમની લાશ અત્યારે અહીં પોલીસ, રૂરલ પોલીસ સ્ટેશનના માણસો બધા આવી ગયા છે. અમારા પ્રેસ રિપોર્ટરના બધા ભાઈઓ આવી ગયા છે. એમણે બધાએ અમને જોડે મદદ કરી. અમે બધી જે બોડી હતી, ડેથ બોડી, એમાં ગાડી કમ્પ્લીટ કરી, ઊંચી કરીને ટ્રેન બોલાવી, ક્રેન બોલાવી, ગાડી પાછી ખેંચી અને બધી લાશો કાઢી. અત્યારે જે ફેટલ છે એમને અહીંયા પ્રેસ રિપોર્ટર અને પોલીસની સમક્ષ મૂકેલ છે સબ બધી બોડી.
આ ગાડી કઈથી કઈ જતી એવું જાણવા મળે?
આ ગાડી મહારાષ્ટ્રથી, જે ટેન્કર છે એ મહારાષ્ટ્રથી જમ્મુ કાશ્મીર જતી હતી અને એનો ડ્રાઈવર ઓલરેડી ત્યાં 5 મિનિટ ઊભો હતો અને જે ગાડી આવતી હતી એ એવું જાણવા મળ્યું છે કે બરોડાથી અમદાવાદ પેસેન્જર લઈને જતી હતી.
હા, અને તો ઘટના સ્થળે જ મોત થઈ ગઈ?
હા, 8 જણના ઘટના સ્થળે મોત થઈ ગયા છે. જે બે જણ જે જીવ થોડો હતો એને અમે 108માં ફોન કરી 108માં સિવિલ હોસ્પિટલ નડીઆદ ખાતે મોકલેલ છે.
વડોદરા અમદાવાદ જે એક્સપ્રેસવે છે ત્યાં નડીઆદ કટથી આગળ જતા 5એક કિલોમીટર જે વડોદરાથી અમદાવાદ જવાની જે સાઈડ છે ત્યાં એક ટેન્કર ઊભું હતું મહારાષ્ટ્ર પાસિંગનું. એમાં કોઈ મિકેનિકલ ખામી થયેલી એટલે ડ્રાઈવરે ટેન્કર ઊભું રાખ્યું અને પાછળથી અર્ટિગા કાર ટેન્કરમાં પાછળથી અથડાય છે અને તાત્કાલિક નેશનલ હાઈવે ઓથોરિટી, જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા પોલીસ તંત્ર, મેડિકલની ટીમો બધા જ પહોંચી ગયેલા અને જે ઘટના બની એ ગંભીર છે, કારણ કે જગ્યા ઉપર જ આઠેક લોકોના ડેથ થયા છે. તાત્કાલિક બધાને રેસ્ક્યુ કરી બે વ્યક્તિ જે જીવતા હતા એમને તાત્કાલિક એમ્બ્યુલન્સમાં નડીઆદ સિવિલ હોસ્પિટલ પહોંચાડેલા અને ત્યાં પહોંચતા ડૉક્ટર દ્વારા તેમને પણ મરણ જાહેર કરવામાં આવેલા છે. આમ આશરે દસેક લોકોના દુઃખદ અવસાન આ ઘટનામાં થયેલા છે. તાત્કાલિક રેસ્ક્યુ કરી તમામના રિલેટિવ જે છે એને સંપર્ક કરવાના અમારા પ્રયાસો સતત ચાલુ છે. ચારેક લોકોની ઓળખ થઈ ગયેલી છે અને આ ગાડી જે છે પ્રાઇમરી હાલમાં અમને જે વિગત મળી છે એમાં વડોદરાના, કોઈ નડિયાદના, અમદાવાદ સિટીના, એ રીતના અલગ અલગ નાગરિકો બાબતમાં જાણવા મળેલું છે. જે કન્સર્ન લોકલ પોલીસ સ્ટેશન છે જ્યાંના આ જે વિક્ટીમ છે એના પણ અમે સંપર્ક કરી અને એમના પરિવારજનોને શક્ય એટલી જલ્દી મદદ મળી રહે અને અહીંયા આવવા માટે એમની પાસે બીજી કોઈ સુવિધા ન હોય તો પણ પોલીસ દ્વારા કે તંત્ર દ્વારા એમને સુવિધા આપી અને શક્ય એટલા જલ્દી એના પરિવારજનો આવી શકે એ પ્રકારનો અમારો પ્રયત્ન અત્યારે ચાલુ છે. જે ટેન્કર છે એ પૂનાથી જમ્મુ જઈ રહ્યું હતું અને રસ્તામાં આ જગ્યાએ એમાં ટેકનિકલ ફોલ્ટ થતાં ઊભું રહ્યું હતું અને જે ગાડી છે એમાં બધી બાકીની વિગતો મેળવવાની બાકી છે, પરંતુ વડોદરા સાઈડથી આવતી હતી અને અમદાવાદ જતી હતી. જે ડ્રાઈવર છે એનો સંપર્ક એના રિલેટિવનો થયો છે અને એ સિવાય બીજા 3 નાગરિકો જે મરણ ગયેલા છે એમનો સંપર્ક થયેલો છે. બાકીના જે લોકો છે એનો તાત્કાલિક એના પરિવારજનોનો સંપર્ક કરવાના પ્રયત્નો ચાલુ છે.
ટેન્કરમાં શું ભરેલું હતું?
એ અમે એમના ડોક્યુમેન્ટને બધું ચેક કરીએ છીએ. ડ્રાઈવરની પૂછપરછ ચાલુ છે, એની માટે અમે એક અલગ ટીમ બેસાડેલી છે. પણ પૂનાથી નીકળ્યા હતા અને જમ્મુ જઈ રહ્યા હતા અને મિકેનિકલ ફોલ્ટ થતાં એણે પોતાનું ટ્રક લેફ્ટ સાઈડમાં ઊભું રાખી દીધું હતું.
મૃતકોમાં કેટલા મહિલા, પુરુષ અને બાળકો હતા મૃતકોમાં?
એ અત્યારે અમે તાત્કાલિક એમને હોસ્પિટલ પહોંચાડેલા છે. એક બાળક છે 5 વર્ષનું. બાકીના જે અમારી પ્રાથમિક માહિતી બધી મળી એ મુજબના 9 લોકો પુખ્ત છે, પરંતુ દરેકના પરિવારજનની ઓળખ થઈ જાય, એમની ઓળખ થઈ જાય અને તરત એના પરિવારજનનો જે સંપર્ક છે એ અમારી પ્રાયોરિટી છે અને તાત્કાલિક એમની જે આગળની કાર્યવાહી કરવાની છે એ માટે પોલીસ પીઆઈની અંડરમાં એક ટીમ બનાવી અને તાત્કાલિક આગળની કાયદેસર કાર્યવાહી ચાલુ કરાવેલી છે.
ઓકે.
એ જે ગાડીના ડ્રાઈવર છે એનો ડેથ થયેલો છે, પરંતુ એના માલિકનો સંપર્ક થયેલો છે, એના મિત્રોનો સંપર્ક થયેલો છે. એ વ્યક્તિ આવે એટલે એની ડિટેલમાં પૂછપરછ કર્યા બાદ બધી ધ્યાનમાં આવશે બાબતો કે તમામ લોકો જે છે એ કયા પર્પઝથી ક્યાંથી ક્યાં જતા હતા.
બરોડા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે ઉપર બિલોદરા પાસે અકસ્માત સર્જાયો છે, જેની અંદર 10ના મોત થાય છે. એની અંદર એક બાળકીનો બી સમાવેશ થયો છે. જે સમગ્ર ઘટના આપણે જોઈ રહ્યા છે અહીંયા આગળ કે અહીંયા આગળ 8 જણા ઘટના સ્થળે મોત નીપજ્યા છે અને 2 જણ જે સિવિલમાં સારવાર દરમિયાન હતા એના મોત થાય છે. જે અત્યારે હાલ પોલીસ દ્વારા અને હાઈવે પેટ્રોલિંગ દ્વારા એની કામગીરી ચાલુ છે, એની ઓળખ પડે કરવામાં ચાલુ છે. આ અર્ટિકા ગાડી બરોડાથી અમદાવાદ તરફ જઈ રહી હતી. એ દરમિયાન બિલોદરા પાસે આ ટેન્કર જે છે, આ ટેન્કર જે હતી એની પાછળ આ અર્ટિકા પેસી ગઈ હતી. એ દરમિયાન આ ઘટના આખી સર્જાઈ હતી. એ દરમિયાન આપણે જે જોઈ રહ્યા છે આ દ્રશ્યો છે, અર્ટિકાની અંદર અત્યારે આખી અર્ટિકા કૂચો ભરી ગઈ છે અને એ દરમિયાન અત્યારે હાલ કામગીરી ચાલુ છે.
કોની કોની, ચૂપ કર, ચૂપ કર, ચૂપ કર, ચૂપ કર.
આજે 2:30 વાગે વડોદરાથી અમદાવાદ જતી વખતે જે અર્ટિકા એક ટેકનિકલ ખામીના લીધે ઊભેલા ટેન્કર સાથે જ્યારે અથડાઈ હતી ત્યારે 8 લોકોના ત્યાં સ્થળ ઉપર મૃત્યુ થઈ હતી અને 2 લોકોને સિવિલ હોસ્પિટલ લાવવા વખતે એનો મરણ થયા હતા. એમાં 7 લોકોની અત્યારે ઓળખ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં બીજા જે 3 છે એ લોકોની પણ ઓળખ થઈ જશે. અને જે લોકોની ઓળખ થઈ ગઈ છે એના પરિવારજનોને જાણ કરવામાં આવી છે, એ લોકો ત્યાં પહોંચી રહ્યા છે અને પેરેલલી જે ઇન્ક્વેસ્ટની અને પંચનામાની કાર્યવાહી પણ પેરેલલી ચાલુ છે. અને જે આમાં ડિફરન્ટ પેસેન્જર હતા, કોઈ એક જ પરિવારના લોકો નહીં હતા, એમાં અલગ અલગ લોકો પેસેન્જર આ ગાડીમાં હતા. તો એને અમારા પોલીસ ટીમ દ્વારા બધાના મોબાઈલ અને જે બીજા સાધનો છે એ લોકો પાસે જે સામાન હતા એમાંથી શોધીને એનો એડ્રેસ મેળવવામાં આવ્યું છે અને 7 લોકોની ઓળખ થઈ ગઈ છે, બીજા 3ની ચાલુ છે.
Thank you. જે છે તો ટેક્સીમાં આજે ગેરકાયદેસર રીતે ચાલતી જે કામગીરી છે અને ઓવર જે પાસિંગ કરતાં પણ વધારે પેસેન્જર બેસાડીને ચાલે, એને લઈને કોઈ કામગીરી કરવામાં આવશે? કારણ કે આ પ્રકારની ઘટનાઓ અવારનવાર બને છે.
અત્યારે એ ઘટના બની એટલે કરીબ 3 કલાક જેવા થયા છે. પોલીસ તપાસમાં સામે આવશે કે એ લોકો કોઈ સાઝા કામ માટે જતા હતા અથવા સેટલિંગ માટે હતા, એ પોલીસ તપાસમાં સામે આવશે. પણ અત્યારે આ સ્થિતિ કોઈ ચોક્કસ રીતે નહીં કહી શકાય.
તપાસ માટેના આદેશ થશે?
આ પોલીસ એમની રીતે બધી તપાસ કરવાની જ છે. એ કોઈ પણ આપની આ પ્રકારના જે પ્રશ્નો છે ને, એનો જવાબ ત્યારે સામે આવશે જ્યારે પોલીસ એની વ્યવસ્થિત રીતે તપાસ કરશે. અત્યારે પોલીસ રેસ્ક્યુ અને એના પરિવારજનોને જાણ કરવાના જે પ્રાથમિક ફરજ છે આમાં વ્યસ્ત છે અને સાથે સાથે એના જે અગર કોઈ ક્રિમિનલ એંગલ પણ હશે તો એની પણ તપાસ થશે.
એમાં કોઈ સરકારી સહાય જાહેર થશે?
એ સરકારી સહાય માટે પણ પ્રક્રિયા અમારે જોવી પડશે. બધી ડિટેલ આવશે, પહેલે બધા લોકોની ઓળખ થઈ જશે, એ આપણે પર તપાસ કરીશું.
જી, આપનું નામ અને પરિચય.
હું CDMO civil hospital Nadiad doctor Kavita Shah બોલું છું.
જી, આજે જે અકસ્માતની અંદર જે લોકો મૃત્યુ પામ્યા છે તે લોકોને અહીંયા લાવવામાં આવ્યા છે, શું?
શેઢી નદીના બ્રિજ પાસે નડીઆદ અને અમદાવાદની વચ્ચે જે ગમખ્વાર અકસ્માત થયો તેમાં 10 વ્યક્તિના મૃતદેહ અહીંયા આવેલા છે અને એની ઓળખ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. 5થી 6 ના ઓલરેડી ઓળખ થઈ ગઈ છે. પોલીસ તરફથી ઇન્ક્વેસ્ટ ભરાય પછી તરત જ અમારા તરફથી ડૉક્ટરોની ટીમ હાજર છે કે જેઓ પોસ્ટમોર્ટમ તાત્કાલિક કરીને બોડી સગાને સુપ્રત કરી શકે.
કેવી રીતના પોસ્ટમોર્ટમ હાથ ધરવામાં આવશે? કેટલા ડૉક્ટરોની ટીમ તૈયાર કરવામાં આવી છે અને કેટલા મૃતકોને ક્યાં?
જે મેડિકલ ઓફિસરો, ડૉક્ટરો પોસ્ટમોર્ટમ કરવાના છે તે 7થી 8 ડૉક્ટરો છે. એ સિવાયના વર્ગ 1ના પણ ડૉક્ટરો પણ હાજર છે અને પેનલમાં જ પોસ્ટમોર્ટમ કરવામાં આવશે.